એના પણ રવાય ને યાર.
સાચું.
હા, સંન્યાસી બનીને હો ગૌ જાવું, બરોબર.
સાચું. હમ.
ચાલો, શિવગર બાપુ એટલા બધા તપસ્વી ત્યાં વિદ્યાના ભંડોળ હતા, એ ભગવાન સમાન કાર્યો કરતા હતા, પણ ભગવાન મળે?
હમ.
એ તો એમની પાસે વિદ્યાઓ હતી,
એ તો ચમત્કાર હતો ને, એ તો બધા ચમત્કારો હતા.
ચમત્કાર હતો, તો તપ હતું એમની પાસે. આજે ભોખરામાં ઋષિઓ નાગા બાવાઓ આમ કરીને તમને બતાવી દીધી, ઇન્દ્રી લોબી કરી, એ બધું એમનું તપ છે.
હા,
પણ ભગવાન મળ્યા તો નરસિંહ મહેતાને મળ્યા, મીરાબાઈને મળ્યા, જે કબીર સાહેબે જેને પ્રકાશ પાડ્યો.
જેને રૂબરૂ મળ્યા ને યાર, એને આવવું પડ્યું.
કોઈ બી આ સનાતન ધર્મની અંદર કબીર સાહેબે પ્રકાશ પાડ્યો, ભીમદાસ ગુરુએ દાસી જીવનને પ્રકાશ પાડ્યો કે ભગવાન શું છે તમારી અંદર ખોળીને બતાવ્યું, જેને પ્રયત્નો કર્યા અને કીધું કે આ રસ્તા તમે અપનાવજો તો તમને મળશે.
વાહ. વાહ.
અને કયા તપસીએ બતાવ્યું કે તને ભગવાન મળશે?
સાચું.
તમે જો વિચાર કરો કે ભોજા ભગતના ચેલા જલારામ બાપા સ્વયં પરમાત્માને આપવું પડ્યું.
હમ.
એટલે જેને જેને મળે ને એ બધા સંસારીઓને મળે.
હા,
જે ઉદાહરણ જેનો હોય ને બધા સંસારીઓને મળે, બરોબર.
એટલે કીધું યાર કે ગૃહસ્થ એક તપોવન છે, એમાં સહિષ્ણુતા અને સાધનાની જરૂર છે આ તપોવનની અંદર. પેલાના તો એને કાલે બોખરામ બેસી જાય તે ખાવાની ચિંતા, પંતો ખાઈને દાડો કાઢ્યો. અને તમારે તો જોઈને કાલે મજૂરી કરવા ના જાય તો બહેરો છોકરો ચેડી આવું, સમાજમાં વાતો કરે કે મારો છોકરો ઝઘડો તો નાખો મારી છોડીનો ભૂસે મારા છે ઓમ કરે છે, માં ભણવણી થઈ જાય.
છોડીને દખ પડ્યું.
અને એ એમ નહીં, તમારે આ બે ધારમાં હેડવાનું. હો, તમે સાધુ કોઈ પણ વ્યક્તિ સંન્યાસી તપસી બની જાય તો પરમાત્માનું એક જ જીવનું કલ્યાણ.
હમ.
પણ આ તો તમારે આ હાચવાનું ને એ હાચવાનું.
હમ.
પછી આપણા સમાજમાં છીએ, આપણા બધા ભાઈબંધ છીએ, બે સંસારી છીએ.
હમ.
આજે તમે હું મંદિર આવે ચા પાઈ તો તમે મહોલ્લામાં આવો તો ઘેર આવો, મારા આવો કહેવાની બે ભાઈ ચા મૂકું છું, એ ફરજો નહીં.
આ તો આ જે સંસાર છે ને,
સંત સાધુ ભગત ભિખારી
હમ.
સંસારનું કામ તો મત્સ્ય વેદન જેવું,
કોઈ બી અજાણે આવ્યો કે ભાઈ મારે જરા ભૂખ લાગી છે, ખાવું છે, તો આપણી ફરજમાં આવે છે સંસારીની.
હમ.
અને સંસારનું કામ છે ને મત્સ્ય વેદન જેવું, બે પલ્લોમાં પગ મૂકવાના, બરોબર.
ભગવાનના બેલેન્સ રાખવું. પેલા મત્સ્યવેદની અર્જુને રાખ્યું હતું ને, કારણ કે આમાં સહેજે વધારે થઈ જાય તો ઓમ થઈ જાય, અને એમ થઈ જાય તો પેલું તો શરત કરવા દીધો છે અવાજ છે.
હા, એ કરે તો ને એ છે યાર, બરોબર. પેલા થઈ જતો આમ થઈ યાર.
અને એમાં પાછું પોણી જોવાનું છે નેચ,
હા, ને તો બરોબર.
ટોટિયા ટકા નહીં તો ઊભું જ કેવી રીતે રહેવું?
અને એમાં માછલી તો ફરે છે પાછી, માછલી સ્થિર નહીં.
ફરતી માછલી, હા, ગમે તેમ ફરે છે, બરોબર. અને આ એક પલ્લું વધી જાય તો કે બાવો ઓના કરતા બાવો બને હવે તો હારું, તો સંસારમાં જતા કે ઓના કરતા એ પકડ્યું હોય તો સારું. એટલે તમે જ વિચારો, બે પલ્લો હરખો રાખીને હેડવાનો,
વાહ.
મજા સારી એ પણ, બરોબર. જીવનની સાચી કળા મજા, બરોબર.
જગુલા.